આ છોકરોને વળી નાવા જેલા પેલા વોટર પાર્કમાં 700-700 રૂપિયા ટિકિટો લે અને આ ખાલી 10 ચાલબા વેર્યા, એમાં તો આ કેવો મસ્ત વોટર પાર્ક બની ગયો. અને એવી ગરમી પર, હા હા હા, હું કીધા જેવું જ નહીં, ગરમી તો એવી પર આખો દારી ના ના જ કરવું, હાલ જ મય પરું તો રાતે બહાર નિહાળવું.
અરે રામભા, શું કરો?
હા, એ કોઈ નહીં કરતો, જો જતા હોય નહીં જજો.
અરે હું કરો કયો કે?
અરે કોઈ નહીં કરતો. હા હા, નહીં આપવું, જો જતા હોય જો કોમે.
અરે ભારે હું આવું. અરે આવું આવું, નવરો જ છું.
અલ્યા નહીં કોમ ભાઈ મારે કોઈનું.
ના ના, ભારે આવું હું.
અલે આ ઉભેટ ચો વળી, એક તો 10 દાડા તો નાતો ને નકરી માટી ચોટી છે મેલ નો બે, એના કરતા એને આવતા આવતા મય પર દે મને. હા,
અરે આ રોંભા હાથમાં ના પડ.
શું હા ભાઈ તમારે?
આવું કરો,
આ તો આવો ને મય બધું કંધાતું થયું ને તે સાફ કરું.
સાફ કરો.
હોવ,
તે ચમ શંખારે હોત?
એ તો હું ખબર હે મને કંધાતા વાતમાં પરવું નહીં ગમતું.
મારે હું સાફ કરાવવા આવતા.
આ ચાલશે, એના ઘરે ડોશી હમણાં ટોકા પાડતી હતી, મેં વાપર્યું તું.
અરે જઈને જ આવ્યો હાલ.
તો કોઈક બોલાવા આવ્યું તું મજૂરીનું કહેવા.
ના ના, હું સાફ કરું. આ તાપ ચેવો પડ્યો ઘડીક નવ અંદર.
અલ્યા નહીં કોઈનું કોમ, હું એકલો સાફ કર દઉં આ તો.
અરે હું અસલ સાફ કરું એમ તો વાચા કર્યો ખાલી.
અલ્યા નહીં આપવું પણ એ તું પર્યો ખાલી ખોટું બહાર નિહાળજે.
ઓહ તારી આ નાવા બનાવ્યું એમ? હું એ હાલત નાવાનો જ છું હવે તો.
એ પોપટલાલ, નાવા પરવું તો પણ કોઈ લાવતા નહીં હો.
હાલત હું લુકડા લઈને આવું.
હોવ, નાવા પર કોઈ કહેતા નહીં પા.
ના ના, હું એકલો જ આવું લુકડા લઈને.
હોવ, હું નવું.
એ મજા આવે.
ખરેખર દિવસમાં 10 વખત નાહીએ ને તોય ગરમી ઓછી થતી નહીં. આ ત્રીજી વખત નાવા હેડ્યો હું.
એ કપૂરભાઈ, શું હેડે?
હવ હું તો નાવા હેડ્યો, પણ તમે ધોતી લઈને ચો હેડ્યા?
હું એ નાવા હેડ્યો.
હા, એટલે વગરામ નાવા જાઓ?
હોવા. ના, વોટર પાર્કમાં.
વોટર પાર્ક એ કેવો આવ્યો પાવ?
હોવા, દેશી વોટરપાર્ક.
અરે દેશી વોટરપાર્ક પર ચો અહીં આવ્યો આ?
અરે એ બનાવ્યો, નવો બનાવ્યો હો.
કને બનાવ્યો?
નહીં કેવું વળી.
હા, અરે કયો તો હું એ નાવા આવું, આ ઘરે 10 વખત નાવા ઉપર હવે.
હોવા, પણ મારું નામ નહીં હાલવાનું.
હા, કને બનાવ્યો?
રોમભાઈ યુવાના ઘરે.
ચોકન બનાવ્યો ઘરે?
હોવા,
એટલે આ તારી હું એ આવતો હતો.
મારા હારે ના આવશો, ચેરી આવો.
એવું કરું?
હું અને મારું નામ આવશે કે તમે લઈને આયા.
હા તો તમે જાઓ, હું હાલ જ આવું.
હા, હાલ જ આવજો, હું જાઉં.
તો હવે ઘરે નહીં નાતો તાર.
અરે ના, નહીં ના આવો શાંતિ.
હા તમે નાવાનું ચાલુ કરો, હું આવું પોકું હાલ જ.
હા, ડોશીને ચા મેલવો એમાં તો હેતરો તો અમાર ભાગ્યાલવાનો. લ્યો, અમાર શું કરવાનું હવે? યાત્રા ભાગવાનો હો.
ઓ પોપટલાલ, જો હેડે અત્યારે
મોહાનિયમ જવું આબુ હે?
નાના મોણિયામાં તમે જો, અને આ ધોતી લઈને જો હેડે એમ કહું.
મોહાનિયમ ધોતી લાઈન મોહાનિયમ હેડ્યો. હવે બીજું કોઈ હાથમાં ના આવ્યું, ધોતી જ આવ્યું.
હવે ઘેર મેલીને જો તો અમે બહાર પીએ કોઈ.
સારું જો.
ચોકન હેડે એમ તો કયો.
અલ્યા નાવા જવું યાર,
ચોકન વગડામ ના હતો.
વગરામ નહીં જતો, વોટર પાર્કમાં જવું.
આટલામાં ચોકન વોટર પાર્ક તમે
એ રહ્યો દેશી વોટરપાર્ક.
દેશી વોટરપાર્ક ચોકન કહેજે મને.
હુવા અમે નવો બનાવ્યો વળી, તમારું લે કેવું પડે?
હવે મજાક ના કરજે, તમારી ઓકાત વળી બનાવવાની.
ના તમે જ બનાવો, તને નહીં કેવું. જો
હા હા, હું મજાક કરતો, ચોકન હેડે એમ તો કયો.
યાર 10 દાડે નાતા નહીં, તમને શરીરે રોગ કેલા હે ને તમને ભેગા નાવા ના લઈ જવાના, કમોન ચરાવો તમે.
ઓહો, અંગાત હારે ચા પીએ, અંગાત ખાવાનું દે, તમે નાવા જવાની ના પારો અમને.
એ તો બરોબર. આ જોજો 10 દાડે નાયા નહીં તાન તો લુકડો આવો હ.
કોમ કરીએ એટલા અમારે આવા થાય લુકરા, તમે તો રખરો ઘેર.
સારું તે નહીં લઈ જવાતા
આ ના ના ચોકન જો એમ તો કર.
કહું, પણ મારું નામ નહીં હાલવાનું.
હા હા, તમારું નામ નહીં આપું.
પેલા રોંભા નહીં, રોંભા ઈયોને બનાવ્યો ઓ, અને મને નાવાનું કીધું, મને એકલાને જ.
હા હે, એ વળી છે વોટર પાર્ક ચાલુ કરી નાખ્યો.
એટલે આજે જ બનાવ્યો અને મને એકલાને જ નાવાનું કીધું, પણ હું તમને કહું
હા હા, તો હું આવું ને તમે જો પકતા તો.
મારા ચેચે નહીં આવવાનું, શાંતિ આવજો.
હા હા, હું ઘરે રહીને આવું.
સારું જો.
હા, હેડવા દે હેડવા દે, જલ્દી જઈને નહીં.
ઓ જો ઉપાડી.
દરિયામાં જવું આબુ?
હા દરિયા તો હું અગ્નિમ જઉં આબુ.
દરિયામ હોવા. ના ના, તમે તો ભરવા, આમાં નહીં આવવું.
એટલે તમે ચમ જાઓ તા
અમે તો ગમે તે જતા હોય, તમારું કામ?
કયો તો ખરા, મને ખબર તો હશે જ.
તમારું ખબર હોય અમારી વાતની વળી.
આ ધોતિયું લઈને હેડ્યા એટલે કહું,
ધોતી લઈને હવે ચો જઈએ ખબર? ધોતી લઈને ના આવા, બીજે ચો જઈએ.
નાવા એટલે કોઈ મોહન તો તમે જતા નહીં હોય નાવા.
હવે સારું સારું બોલો, હવે મજા નહીં આવે કહીએ.
સારું વળી કેવું બોલવાનું કે મને તો એવું આવડતું જ નહીં.
હા તે તમને નહીં આવડે, તમે રહ્યો તા ને આટલે.
હા એટલે ચોકન જો હોય એમ કહું.
અમે જઈએ હવે નાવા. તમે હવે રોમભાન ઘેર નાવા જવું આબુ તમારે કયો.
એટલે રોંભાન ઘેર ચો કોઈ દરિયો હતો કે કોઈ તળાવ હતું
એટલે પેલા પોપટલાલ કઈ જાય કે અહીંયા સ્વિમિંગ પુલ ખોલ્યો.
એવું એમ?
હોવે.
પોપટલાલ તો મને કઈ ગયા. હા
ઓહો, તે તમને આબુ?
હો, પણ તમને ખોટા લીધા આમ તો.
હો, તમે ખોટા લીધા, તમે ખાલી ખોટા હમણાં પોય પર તો કર.
તમને યાર હે ને પેલું દાદા ને ખરા જેવું ને એવું થયેલું હોય ને ખોટું પડે યાર, તમે આવશો ને અમને રોગ થા.
હવે અમને હવે કોઈ નહીં થયું. તમે આ તમે દારૂ પીને ચોક ભય પડશો તો.
એમ કરો તમે હે ને મારા ઘરે બે પીપળો ભરેલો હે તે પાણી લઈ અને ઘરે નહીં નાખજો જાઓ.
પણ એના કરતા તમે જ પીપળામાં પડ્યા હોય તો.
અલે પણ યાર તમને રોગ થયેલો ને અમે ત્રણને રોગ બીજો થાય.
તમે હવે કોપલા એક વગાડશો ચોક લથડીયા ખાઈને આવશો તો.
ઈકન નહીં, અમે તો લથડિયા ખાઓ ને તો ઈકન ઉતરી જાવ પીધેલો, અને હું પીન નહીં આવ્યો બરોબર.
હવે એક જ નહીં, તમે જતા જતા પીએ નાખો, તમને ખબર?
એ તો પણ ઉતરી જાવ મેં કીધું, પણ એ તો હર કલાક જ રે અને તો ઉતરી જાય બીજો પીવા. અને આ દાદાને ખજૂર રહ્યું ને એ તો જિંદગી મટતું નહીં. આ
હું જિંદગી મટી ગયો, કોઈ નહીં શરીરમાં રોગ હવે.
એ તો ખબર હે, તો જતા રહેવા થઈ ગયા તા, એ તો મટી ગયું. એટલે
એટલે જ કઈ હવે હેલો આબુ જ ના, પછી મોરું થાય.
તમને કીધું ખરેખર?
હવે ખરેખર કીધું જ છે ને, પોપટલાલે કીધું મને તો.
કને કીધું? પોપટલાલે. હાર હારો તાર
હેડો તાર અંગાત નહીં જવું આપણે.
તમે મારે ચેરાવો.
હા, ના ના, તમે માં ચેરાવો ખરે.
હા, એટલે મને પેલા કઈ ગયા તા યાર.
હવે તમે ચેરાવો. હા, પેલું ઘર મારું, મને કઈ ગયા.
હા યાર, આપણે બે હંગાત જઈએ.
ખરેખર આ ગરમી જો દાડમ 10 ફેર ના આવ્યો હોત ને તોય હરખાઈ ના આવત, મજા જ ના હોત. પણ હાલ તો સ્વિમિંગ પુલમાં આખો દારો ન હોય, બહાર જ ના નીકળું. એટલે રોંભા તો ગયા. ઓહો, દેખતા ગોળ કૂદી રહ્યા અંદર તો.
હા,
મારે હું આવ્યો,
અરે તમે આવી ગયા?
હું આ લુકડો લઈને આવ્યો, લુકડો મેલ દઉં.
હા, કોઈ મજા આવે. પોપટલાલ તો બહાર નેરો. અરે હવડે પાડો ને, હવડે પાડો સોના મોના, આ પાણી બગાડો નક બહાર નેરો આવ્યો તે તાપ લાગે તું પાઈ નાખવાનું બધું હોવા.
અરે તાપ ના જો તો યાર મજા આવો.
હા ગયા તે. હા, કોઈ કીધું જ નહીં ને.
કોઈ નહીં કીધું, હું એકલો જ આવ્યો,
બસ તાન. હા, કે મજા આવે.
હું એકલો જ આવ્યો.
હોવા, જો કોઈ કીધું હોય તો બહાર ઘાટ દે. હું તો હોવા
ના રે, હું એકલો જ આવ્યો.
તમે જ્યાં હતા ને તો હું એવો ના આવ્યો યા બે ના આમ આમ ખાઈ જતો તો હું તો એ મજા આવતી હતી.
નહીં રે તો ઉભા થઈને ના જોતા,
એટલે મેં બનાવ્યો સ્વિમિંગ પુલ.
પણ નહીં ના રે તમે
તો વોટર પાર્ક ના ગયા લે આમ તો.
વોટર પાર્ક એ બધું એક જ આવો.
હા, કેવી મજા નહીં આવતી પણ.
મજા મજા એકદમ.
એટલે આ શું થાય?
ખરેખર જેઠાલાલ મારો રોમ મહાદશે હું નાવા જતો હતો ને પોપટલાલ આયા તે કે વોટર પાર્ક બનાવ્યો, તમે મારે મેળાઈ ગયો.
હા, હું યાદરો ભાગતો ભાગતો આવ્યો હું આઈકન.
અગિયાર હું કેટલી વખત નવ દાડા ખબર?
હા, ઓહો હો,
25 વખત. એટલું જ પાણી નહીં આવતું હોય તમારે.
હા, શરીર કહી દા.
એટલે અમને તો વોટર પાર્ક બનાવ્યો કે મને તો કોઈ ખબર જ પડતી નહીં.
શું કર્યું? હવે આવો જોઈએ.
તો ભાઈ બોલશો નહીં તમે. બંધ લે, નહીં તું નવાઈ નો આવ્યો હોય.
મસ્ત મજા આવે.
હા યાર, હવે તમે બે ને બહાર નીકળી જાઓ.
બારા તારે હેડો. હા,
એ તમને કોને કીધું લે?
હા,
કોને કીધું લે નેકરો હોય, નેકરો હેડો, નેકરો
આ ભિખારીઓ જો ને ગોમ વસી નહીં ના ગયા. ન્યાકરણ કરજો.
ઓહો,
આ કીધું કોને તમોન?
નેકરો હેડો નેકરો.
તારા બાએ કીધું લે, હવે કોઈ કેવું?
તાના હું
મારો બા જીવતો નહીં.
હું એ નહીં કીધું હો,
તારા બા મોહનમ આવતો તો મને ભેગો થયો કે મારા લાલે બનાવ્યો હોય કે સ્વિમિંગ પુલ તે નાવા જાઓ.
અને હું તમે કેમ મેં નહીં કીધું?
હવે આધારે હેડજો, શેટા રે, શેટા રેજો.
હું એ નહીં કીધું.
તમે બે હવે બહાર નીકળી જાઓ.
પોપટ સાચું બોલો.
હારો
એ પોપટ
એ ગપુબા
શેમ્પુ લાયા તમે?
શેમ્પુ
ખાલી કાગળિયા પર.
બનાવવા આલ્યો.
હારે હારે બહાર નીકળી જાઓ. હારે અમારે નાવું.
હા, બાય કરજો આપડે.
એ બહાર નીકળવા વાળી ઘરે ઉપર ના તું એ ચાલે જેઠિયા ઘરે ઉપર સોની મોની આવી
એ પોપટલાલ
હા,
ગઈ તું
મજા આવે હો, પણ બાકી
શું કીધું?
ઘેર જો એમ કે હાય રે કે ઘેર ને.
ઘરે ઉપર. આ તો નહીં તમારે ઓલે બનાય.
અને ઘરે નહીં જઈએ તો?
હું નહીં જઈએ તો તે તમારા બાનું.
નહીં જઈએ તો?
નહીં જીયો તો.
હા તાર ભાઈ એ જેઠાલાલ પેને હે માટી ભરતા આવજો.
હા,
હારો
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ અરે ઉભા રે, અરે ઉભા રે કપૂરબા.
કોક લાવજો, માટી ભર લાવો.
અરે યાર તમને તો ખબર
લે ડોલ.
લાવ,
જ નહીં પડતી યાર, આવો તાપનું નાવા દેવ કોકના.
ના ના, માટી ભરતા આવો. હાલ જ બધું.
અલે આ નાવા દઉં લે. આ જેઠાલાલ,
એ આવતા જાઓ.
પાછા આવો, પાછા આવો,
હું હકી હેડજો.
અલે તમારા માટે જ
લાવો દો
લ્યો.
બનાવ્યો. આ તો બધા ભાઈઓ માટે બનાવ્યો.
બે દો હોય
ભાઈ, હું એ પેરન કાઢી દઉં.
ના,
ના લે, આમ તો પાછું
કોણ તો
ત્યારે
ઠંડીનું સારું, તાપનું સારું.
ઓય બેહા દો હોય.
ના વાય નહીં, અંદર જ ભરવાનું કોઈ.
હા અંદર.
અલે ઓય તો ચોપડી રોગ નહીં થયેલા.
હા, એ તો
હા
કોઈ નહીં, તે તો બધું મટી ગયું કોઈ.
તમ અરે જેઠાલાલ માપો પર મારું બગાડ્યું.
શેટું રાખો, શેટું રાખો.
આ ઘરે હેડો, ત્યાં બે બહાર નીકળજો,
આ ઘરે જે બહાર નીકળો.
આ મજા આવે.
ત્યાં બે બહાર નીકળી જાઓ.
આ મૂર્તિઓ ચોઈ આવી. આ પોપટ તને તો બોલાવે જ નહીં પોપટ,
પણ હું એ નહીં કીધું યાર.
તું બંધ થા ને ભાઈ.
એ કને કીધું તાન?
મેં કીધું તો ગફુરભા તમને મેં કીધું તું કઈ?
અલે ઓવો ઓવો ના, અમને પોપટલાલે નતું કીધું.
એ ગફુરભા, હું નાવા દઉં તમને.
હા હા હા, બરોબર.
આપણે ત્રણ જણા થી ને કાઢી મેલી, કાઢી મેલો. ઉપાડો
પોપટલાલ બહાર નીકળો.
પોપટલાલ નીકળો,
ઉપાડો ઉપાડો.
પણ તમને મેં નહીં કીધું બાપા.
નીકળો લે, બહાર નીકળો,
એટલે ઉપાડો.
હું તો ના જઉં વળી કોઈ, હું તો ના જઉં લ્યો. ક્યાં કાઢી મેલો મને?
તારા ભાનો આ આઈ ગયો તે.
એ તમારે બે માં ગમે તે એક બહાર નીકળી જાઓ.
બહાર નીકળો, એક બહાર નીકળજો.
જાય ઉપર નેકળ છે ચોરા ભા.
ના હોય ને તો આ પોપટલાલ ને કાઢ દો.
હા
હોવા
હા પોપટલાલ ઉભા થજો, હેડજો.
અરે તારા બાએ બનાવ્યો છે ઊભો થજે એટલા ઓમ હેડ છો ને નેકળ છે ભાઈ.
એ જો એ આમાં આમાં સાચું કહું હું, અમને કને કીધું ખબર?
કોના વાળી કીધું એટલું સારું હો.
આ પોપટલાલે
હો
એ પોપટ ને પોપટ, એટલે આ ઉભા રહો કે.
કીધું.
અરે ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
બહાર નીકળો.
અલે તમને તો ખબર જ નહીં પડતી યાર. પાઘડી શું નાખી મારી યાર હું.
એટલે એ પાઘડીનું અમે મોન નહીં રાખતા હો.
તે મારે માથે છોડ.
હવે હેડો, બહાર નીકળજો, બહાર નીકળો,
જારો જતા રહ્યો.
હા, હું તો થાકી ગયો.
આ હું અંદર આવ્યો ને તો ઉપાડીને બધાને બહાર નાખી ગયો.
અલે તમે બે તો પનોતી હો, તમને તો કહેવાય જ નહીં પેલું તો.
પનોતી તો તું અહીં લે, તું આવ્યો ને અમને નાવા નહીં દેતા, તું ના આવ્યો ને તો અમને રોંભા નાવા દે.
કોને કીધું? અરે અમને તને ના કીધું જ ચોહી આવત હોય.
હા એ તો મારો ભગવાન મહાન હતો ને, તમે આવી ગયા.
હા,
બહાર નીકળો હારો.
બહાર નીકળો, હેડજો પોપટલાલ, બહાર નીકળો.
એ વાપરો, પેલા વોટર પાર્કમાં નાવા જાઓ ને તે 700 રૂપિયા થાય. લાવો 100 રૂપિયા લાવો, 100 રૂપિયા લાવો ખાલી.
હા તો એરા કપડા ઘરે મૂકીને આવ્યો, પાકીટ ને એવું એ બધું પહા આપે. લે હારો
ઘરે આવીને લઈ જાઓ.
આતા રે આપણા ગફુરબા અંદર આતા રહેજો.
ઉભા રહો.
એ
હા
એ હાય.
બહાર ને હારો.
એ જેઠાલાલ તમે અટશો નહીં, ઉભા રહ્યો.
અલ્યા
હા લ્યો લ્યો,
બહાર નીકળો.
ઉઠાઈને બહાર મેલ દે, બહાર મેલ દેજો એને.
અરે પ્રેમજી છે તો ફોન.
અલ્યા એ દસમન માય નાખે.
હા
ઓ બાપા રે.
ખરેખર હવે નાવાની મજા આવશે.
ભાઈ જાય. હા,
શેટા રે, થોડા શેટા જગ્યા આપજો, આ ઘરે જો.
આ ઘરે જો
ઓય, તમારા બાનો નહીં હો ચેટાર્યો ને
હા
નાટક ના કરે. ખરેખર જિંદગીમાં આવી મજા નથી આવી મને.
તે ના જ આવે તે કદી આવડ્યું બનાવતા.
એ રોબા કહું ખબર, આ પોપટલાલ હે વધારાના આપણે ને એમને માન નાખી મેં.
હા હા હા, હેડો હેડો હેડો.
અલ્યા દુશ્મન માય નાખે લ્યા.
બહુ બોલતો તો હમણાં તો એમ કહેતો હતો કે જતા રહ્યો, કને કીધું, કને કીધું?
અરે બાપા મરી જા રે, મરી જા.
મહી નાખો, મહી નાખો.
એ મરી જા તો તમારું નામ આવશે.
પોપટલાલ, પોપટલાલ એક વાત કહું જેઠાલાલ, ઓમાં એ હું કહું ખબર,
કયો કયો?
હા
આ વોટર પાર્ક કને બનાવ્યું?
રમભાઈ,
રોંભાઈ. આપણે એક કામ કરીએ, રોંભાર જ માર નાખીએ, પણ આપણે ત્યાં નહીં જવું.
આ ભાઈ વોટર પાર્ક આપણા નોમે કરી દેવું.
હા એટલે રોજ આપણે વોટર પાર્કમાં નાવા જાવ. હા રોંભાર.
હા લે હાડો.
અલે હવે નાવા કરો કે યાર કેવી રીતના?
હા નાઈએ છીએ ને.
હા
આ લ્યો, આ નાયા.
આગળ આગળ આગળ.
આ રોંભા
આમ આ રંભા આડા ન કર તમે.
આડા થઈ દો આડા.
આલે મને આવડે, બધી રીતે નાચતા આવડે.
હા
હા આગા હું.
તરતા નહીં આવડતું તરતા
એ આય તા આગળ જો ગફુરબા તમે ઊભા થજો.
ના, આમ તરવાની. આમ.
એમ નહીં ગફુરબા તમે ઊભા થો, હું મસ્ત એક્શન બતાવું.
હા, આગા હું તારું આગા. હા, આગા તો રે લે, હું તારું.
એ આય જા આય જા, ઊંધું જ નહીં, ઊંધું તારો ઊંધું.
આગા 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 આગા.
અલે.
અલ્યા તારી આ રોંપા મળી ગયા, નોમ પેલું મારું આવશે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે 2, વાહ જીજે.